એમ કે ત્રણ કરોડનો ભાવ ચાલે ને અમારી જમીન પચાસ સાઠ લાખમાં માગે, કરોડમાં માગે.
હું અહીંયા આગળ એક ધારો થઈ છું અને આ લોકોના અહીંયાથી બંધ કરી નાખું દિવાલ. આ રીમાની આ દિવાલ જોવો અત્યારે.
અને અમોને મજબૂર કરો ખેડૂતોને કે ભાઈ તમે કોઈ પણ ભોગે આ જમીન વેચી મારો.
બિલ્ડરો દ્વારા સસ્તા ભાવે જમીન પચાવી પાડવા દબાણ કર્યું હોવાની આક્ષેપ છે તે ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા. ખેડૂતોના આરોપ, અમારી વાત તંત્ર પણ સાંભળતી નથી તેવી વાત ખેડૂતો દ્વારા કરવામાં આવી. સમાચારોમાં આગળ વાત કરીએ મહેસાણાના કડીની, તો કડી તાલુકાના Agol ગામના ખેડૂતોના ગંભીર આક્ષેપ, બિલ્ડરો દ્વારા સસ્તા ભાવે જમીન પચાવી પાડવા દબાણ કર્યું હોવાની આક્ષેપ છે તે ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા. સર્વે નંબર એકવીસો પંદરમાં ફોર્મ હાઉસની સ્કીમ મૂકનાર બિલ્ડર સામે આરોપ, જમીન સસ્તા ભાવે પડાવી લેવા ખેતરમાં જવાના રસ્તાઓ બંધ કર્યા. રસ્તો બંધ થઈ જાય એટલે ખેડૂતો જમીન સસ્તા ભાવે આપવા મજબૂર બની જાય, આવી વાત એ ખેડૂતોએ કરી. ગામના નકશામાં આવેલા નોળિયા ઉપર બિલ્ડર દ્વારા બાઉન્ડ્રી બનાવી દેવાય. ખેડૂતોના આરોપ, અમારી વાત તંત્ર પણ સાંભળતી નથી તેવી વાત એ ખેડૂતો દ્વારા કરવામાં આવી. જો આવું જ રહ્યું તો ખેડૂતોએ મજબૂરીમાં સસ્તા ભાવે જમીનો છે તે વેચી દેવી પડશે. જે ગામના રસ્તાઓ છે, ખેતરોમાં જવાના રસ્તાઓ છે, તેની આસપાસ બાઉન્ડ્રી હોલ બનાવી અને બિલ્ડર દ્વારા દબાણ છે તે ઊભું કરવામાં આવ્યું. આ દબાણ ઊભું થતા ખેડૂતોએ એ ગંભીર આક્ષેપ લગાડ્યા છે કે આ દબાણના કારણે ખેડૂતો પોતાની જમીન છે તે સસ્તા ભાવે વેચવા માટે મજબૂર થયા. આજે ઘટના બની છે, ઘટના છે મહેસાણાના કડી તાલુકાના Agol ગામની, કે જ્યાં ખેડૂતોએ બિલ્ડર સામે ગંભીર આક્ષેપો લગાડ્યા. સામે તંત્રને પણ પત્ર લખીને આ વાતની જાણ કરવામાં આવી છે. શું આખી ઘટના છે, ખેડૂતોએ શું આક્ષેપ કર્યા, આવો તે પણ જોઈએ.
એમાં આપણી એવી માંગણી છે કે અમારું ચારે બાજુ સાહેબ રસ્તો બંધ કરવા માંગે છે, બરોબર? કે અમારે કહેવાની વિનંતી એવી હા કે હરસંઘી સાહેબ અને ભૂપેન્દ્ર કાકા કે અમારી વાતનું આ સોલ્યુશન ગમે કઈ લાવો, ને કે અમારો કોઈ બીજો ઉપાય છે નહીં, કારણ કોઈને નહીં.
જમીન જમીન પડાવી લેવાનો કરતો.
આ જમીન સસ્તા ભાવ પાછી એમ કે ત્રણ કરોડનો ભાવ ચાલે ને અમારી જમીન પચાસ સાઠ લાખમાં માગે, કરોડમાં માગે, દોઢ કરોડમાં માગે, ભાવ ચાર ત્રણ ચાર કરોડનો ચાલે, અહીંને મફત લઈ લેવી. એટલે ચારે બાજુના ધાક ધમકી આલીને દાદાગીરી કરીને રસ્તા બંધ કરી દે કે તમારે અહીં નીકળવાનું જ નહીં. અમે કીધું કે અમે બાઇક લઈને ત્યાંથી જોઈએ હેડીને કે તમે જ્યાંથી જાઓ ત્યાં તમે ઉડીને જાઓ, અમારે નહીં જોવાનું કે હું તો રસ્તો બંધ જ કરી દઈ.
અને મારું અમારો દવા સિવાય કોઈ ઉપાય નહીં.
કોના દ્વારા કોના દ્વારા
એમાં એવી રીતનું કે અગોલથી અમારા ખેતરોથી નેરિયું આવેલ છે, એ લોકો અમારો રસ્તો હાલે બંધ કરે, બંધ કરી બંધ રસ્તો બંધ કરીને અમારે આવવા જવાનો રસ્તો રહેતો નહીં કંઈ. એ લોકોને એવું એ લોકોને એવું મંતવ્ય છે કે આ રસ્તો બંધ કરી દે, ખેડૂતો અમને મફતના ભાવમાં જગ્યા આપી દેશે. હાલ અમારે આવવા જવાની તકલીફ બહુ હોય.
એટલે કેવી રીતે જમીન પડાવી લેવા, કેટલી શું ભાવે માગી રહ્યા છે?
જગ્યા તો મફતના ભાવમાં એ લોકો માંગી રહ્યા અને રસ્તો બંધ કરી દે એટલે ખેડૂતોને જગ્યા આપી દે.
એટલે હાલ નેળિયું સર નકશા ઉપર છે
હા, નકશા ઉપર નેર્યું હોય અને આપણે ઊભા સ્થળ ઉપર નેર્યું હોય, રસ્તો ચાલુ જ છે.
તો છતાંય કેવી રીતે દિવાલ કરી રહ્યા છે?
એ લોકો નાગરિક કરીને પોલીસ લાવી અને અમને ધાડ ધમકી આપી અને રસ્તો પડાવી લે.
જમીન પરિવારનું કારણ એક જ કહીને મોટું બનાવ્યું છે અહીંયા આગળ ફાર્મ હાઉસ બનાવે, બંગલા બનાવવા છે એ એ લોકો. એટલે અમારી જગ્યા થોડીક બાકી રહી ગઈ છે, પાંચ સાત આઠ વીઘા જેવી. એટલે એને બધું બંધ કરવું છે. જે અમારો જે આ પાછળના સર્વે નંબર આગળ તો હજી તલાવડા બાજુ તો બાકી રહી છે, એટલે અને મેન જ જે રસ્તો હતો ને એ જ બંધ કર્યો અમારો આવવાનો જ. એટલે એના મને એવું હતું કે એને થોડુંક નડતરરૂપ છે એટલે લઈ લઉં ને તો હું અહીંયા આગળ એક ધારો થઈ જાઉં અને આ લોકોના અહીંયાથી બંધ કરી નાખું દિવાલ આ રીમાની. આ દિવાલ જોવા અત્યારે ચાલુ છે એને મારવાની, અગોલથી નેરિયાની અંદર દિવાલ મારતા જોવા ચૂનો અને એવું બધું મારી મેલ્યું. પણ આ અમે બોલાવવાનું કારણથી મેં થોડુંક બે એક બે દિવસ પડી રહેવા દીધો.
એટલે હવે શું તમારી જમીન પડાવી લેશે તો શું થશે?
ભૂખ્યા મરશું, શું કરશે સર? મરી જશું, આત્મહત્યા કરશું. લઈ લેવાની વાત હોય તો પછી.
સાહેબ, છેલ્લે અમને પાંચથી છ મહિના ટોર્ચર કરે, પોલીસથી માંડીને મામલતદાર, કલેક્ટર, પ્રાંત, ડીએલઆર બધા અમને ટોર્ચર કરે છે. અમારી અરજી ચાલુ છે, બધું ચાલુ છે, અમારી કોઈ માપણી સીટ આવતી નહીં. નેરની અંદર અમે બહુ સ્વાદ જિલ્લા સ્વાગતમાં અમે કાર્યક્રમમાં બે બે વખત કરેલું હોય, અરજી કરેલી હોય, તાલુકામાં કરેલી હોય, મામલતદાર સાહેબને અમે અરજી કરેલી હોય, પણ પાંચ છ મહિનાથી અમારો કોઈ નિકાલ આવતો છે નહીં. હવે છેલ્લે છેલ્લે એમને અત્યારે હાલ પોલીસનો સહારો લઈ અને બધા અધિકારીઓ આંસુ વાંખી દીધી છે અને જિલ્લા નિયો નગર નિયોજન વાળે પ્લાન ફોટો પાસ કરી નાખ્યો છે. એને એમને અમારો નેરેટિવ એને નકશામાં છે છતાં એમને નકશામાં બતાવ્યું નહીં. અને જે આ ભાઈ સ્વરલેખ કંપનીના માલિક ચિંતન પારીખ અને કૃષ્ણા કૃષ્ણાભાઈ ચિંતન પારીખ, આ બે જણા બહુ વગ મોટી વગવાળા માણસો છે. એમને બધા પોલીસનો સહારો લીધો, બે નંબરે ગુંડરનો સહારો લીધો અને એના લીધે હાલ અત્યારે હાલ અમારો જે જવાબોનું નેર્યું બંધ કરી નાખ્યું હોય અને અમોને મજબૂર કરો ખેડૂતોને કે ભાઈ તમે કોઈ પણ ભોગે આ જમીન વેચી મારો. અને જે અમારું આ તળાવ આવ્યો હોય, જેનો સર્વે નંબર એકવીસો છે અને જૂનો સર્વે નંબર ચૌદસો છે, એને અમને ડેવલપ કરવો હોય, એના લીધે આજુબાજુ અમારી જમીનો છે, એ બધી જમીનો અમારે એમને મફતના ભાવમાં પડાવી લેવી છે અને અમારે જમીન વેચવાની છે નહીં. અમારે અહીંયા ખેતી કરવા કરવાની છે, અમારા બાપદાદાની મિલકત છે, એટલે અમારે એમને વેચવાની નહીં.